હવે તો ગોમ જવું છે ને, એકલો પડું તો મારે કના લઈ જવાના આવે, શું કરવાનું? લે થંકલ દે, શું કરો?
હા, હું સર બેહો.
હુઈ લો બોલો, મારે એક કોમ છે, મારા હંગાત આવશો તમે?
હા,
બહાર ગોમ જવું છે.
બેહો તો ખરી.
એટલે યાર ઉતાવળનું કોમ છે, એક કોમ છે તે તમે આવશો મારા હંગાત?
શું કોમ હયું? હા, હું તો નવરો જ હોય હું.
હા તે તો હું આપણું બાઇક લઈને જવાનું છે.
હા, તમારે બાઈક તો ચોય હેડ, આપણે ઠેકાણું જ નહીં.
એટલે ડબલ હેડ યાર, ત્રણસો કિલોમીટર જવાનું ઘણી વારમાં તમે જુઓ ને.
શું છે
એટલે મારું બાઇક એટલે બલૂર કહેવાય, આખા જિલ્લામાં કોઈના જોડે નહીં હોય એવું બલૂર કહેવાય, બલૂર. અને તમને ધોળા દાડે તાલા બતાવું, આકાશમાં ઉઠશે, આકાશ ચીરતું જાહ અને આમ મમન તમારા આ બાલ અસલી છે ને ઉડી જાય.
એવું? એવું ઉડન ખટોલા?
હા હા, એવું ખટલો.
હા, એ ઉડન ખટોલા.
તમે ફટાફટ તૈયાર થઈ જાઓ.
હું તો તૈયાર જ છું. આમાં તૈયાર આપણે શું તૈયાર થવાનું હોય?
એવું હા, એક કામ કરો, હાલ લાલ જવાનું છે તો હેલો.
હો, તૈયાર જ હોય ને. હા હા, તે હેડો તૈયાર, હેડો.
અને વાત કહું, આ પૂજો આવું પૂછે ના ચાલે યાર.
હા, શું થયું પાછું?
આ રહ્યો આપણે બેન એક મારે પેલું મહેમાન કરતી જવું તે નોકરી આવું પડે, નકર કે વેવાય કોણ છે, બે એક જેવા આવ્યા તમે.
ત્યાં આપણે ચો છોડી જોવા જવું છે?
પણ આનું બીજું પેલો એમ કરો, તમારે ના હોય તો હું હાલું.
મારે બુસર તો નહીં.
હા તો હું હાલું, હેડો થાય. પણ માસ્ટર માસ્ટર, હા હા, આપણે બે નોખું રાખવું પડે ને.
જો સારું હોય ને ચટપટા. ઓય,
હાલું તમારે બુસ્કટ તો હું હાલું નવું. એટલે કિશન, આ પેલું લાવજે, આપણે નવું બુસ્કોટ લાવ્યો તો આ શંકરજી બેલ નો લેતા.
આખા ગામમાં ચો આવું કરે છે, વસ્તી વાપરે છે.
અલ્યા તો તાવ કલ છોકરા ટવકો પાલ્યો. અલ્યા એવું ના હોય.
કાકા, અરે બુશર્ટ બગાડીને બહુ આરોટી, બુશર્ટ નવો હજી ઇસ્ત્રી ભાજી નહીં. કેજો ધોઈ ના લી. હું જઉં પાણી વાળવા.
હા હાલ હાલ, એ તો હું કહે હો, હાલ.
હા, છે જો આ ચોદવું બહુ છોકરું, તમારો છોકરો
હું જઉં પાણી વાળવા.
હો હો, ના ના, તો ભલે છોકરાને જીવ ટૂંકો છોકરાનું છે.
ચોદવું બહુ. ઓય ઓય, એનું છે. હે, ઓય, બદલે હાલ બદલી દે.
તો તમારે તો બદલેલું છે ને? હા તો બદલી નાખવાનો થાય. હાલો બદલી નાખજો, હટજો, મોડું થાય છે.
હા હા, કોઈ મળે એવું કે નહીં? કણ
બધું મળશે. હા
કોઈ સબ આમ જુઓ ખરા, કોઈ આવતું જ નહીં, કોઈ બૈરું ના આવતું હોય.
ના ના, એટલે આપણે તો આપણે તો પુષ્કળ બદલવું છે ને.
જો મમતા, હું કહું, આ બુસર તો હું તારું પહેરું, પણ આખા ગામમાં ચકડોળો ના ચડાવે યાર.
હે હે એ અરે ના ના, એ ભલા આદમી કોણ કહેતો હશું? એટલે અને જો આ તો કેટલા પૈસાનું છે? ઓગણચાલીસો રૂપિયાનું બુશર્ટ છે યાર.
એવું ચોય લાયા તું તો?
હા, અરે આ તો બહારથી લાવ્યો હતો. અને આ જોજો પૂરો શર્ટ યાર, લારીનું બુશર્ટ લઈને આવ્યા.
એટલે અમારે તો ચાલે,
તમને શરમ આવે ભલા આદમી, આવું લાવો છો યાર? આ જોજો.
એટલે અમારે ગરીબોને એવું હોય ને,
અને ના કહું પૂરો કોણ કહેતો છું.
ઓય
હા આ તો મારા હંગાત આવો ને એટલે મારે મારા પર મને રાખવું પડે, મારા હગામ જાવ.
રાખવું પડે, તમારી આબરૂ જાય ને ભાઈ બહુ.
હા એટલે તાર આપણે તો યાર એવું ના હોય યાર. હા ચાલે મારો ભાઈ બન શંકર, હા તું તો સુનિલ શેટ્ટી જેવો લાગે છે લ્યા.
એટલે શું થયું? એટલે આ તારે તો મુંબઈ ના જાય હું તો.
હા કાલી, હા હવે વટ મળશે વટ હો.
હેડો મુંબઈ ભેગા તો તો હેડો ભેગા ભેગા મુંબઈ જતા રહીએ.
હા મુંબઈ દઈએ મુંબઈ, આપણે તો બધા ઉડે છે બલુર. હા તું હમણાં બે ને કેવું ઉડે હમણાં જોજે ને તું, આમ કાલી કાલી વાદળીમાં શંકરભાઈ નો હમ કરી જતા છે, નેતાની દુનિયા જોયા કરતી છે.
જબર સીએન સી વિમાન જોયા કરે.
હા આપણે બલુર કેવું જાય. હા હા,
હા, ગાતે બરોબર આવડતું નહીં યાર.
એટલે ગાવાનું ને એવું તો શું કરવું છે આપડે તો ભલી.
બરોબર હમું બોલવું પડે તારે.
એટલે આપણે તો મહેમાન ગતિ દવાનું તો ગાવાનું છે.
હેડો તા ઉતાવળ કરો.
હા એમ હા મોલ થા નકર. અને વાપરો કેવા બેહો પા આમ પકડી નકર ઉઠશે બલૂની જેમ પડી જાહો.
હો પકડી હો
હોવે દોયલું બોયલું લેવું પડશે બોટવા આમ કરીને, નકર પાછા એમ તો તમે ઉડીને ભય પડો તો પાછા
ઊંધા નાખી દે બસ. હો હો એ એ દોયડું તમને મોજ દેવાનું એટલે હું પકડીને બેહું.
આકાશમાંથી પડી ના જવાય. આ તો આકાશમાં ઉડવાનું.
ઓહો પડી જાય. હમ હા વાત સાચી.
તાણ હેલો હેલો યાર.
હેલો હા તે અમે તો હેડીએ જ છીએ ને.
લઈ જો.
હે
એટલે હું છે વાને વાને હું લે લેવો હે?
હા,
હા અલ્યા લઈ લે છોકરું છે યાર.
હા હા લઈ લ્યો લઈ લ્યો. બેહો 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 ચાલ
હા તે હા બે હેલો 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 હેલો
હેલો.
ભલે કઈ યાર મહેમાન ને
ભલ્યા
આ બુસટ જબર લાયા હો, મારે લાવવું પડશે.
એટલે વાને શીખવા આવ્યો છો ચાવ થોડી બંધ થાકી હોતી ચાવ કર્યા વગર.
એ એ ટોકલા તને ખબર છે આ મોટા રિયાનું નહીં, એ તો યાર બચાલા નાતું નહીં, હું આલ્યું છે માલું છે, તને ખબર જ નહીં.
હેલો હેલો હા એ ઓય ઓય
એટલે હેલો કે અંકલ દેવું.
અલે આ આવ્યું વિરમજીનું ઘર યાર.
અરે આ યાર કલ નહીં યાર, શું ભલા આદમી તમે તો ઘર પાલ્યું નહીં, કઈ લીધું નહીં વિલમજી નું ઘર વિલમજી આ નહીં કલ યારનું.
ટકાનું હ
હલો મારા હંગાત હું લઈ ગયો તો જોયું થમું એ તાન.
ટકાનું એવું પાકું.
આ બુશર્ટ તો જ લાયા હારું હો.
અલે આવાના સર આવાના છે ભાઈ ભૂંજા આવી હેડે આવાના.
એ ટોકલા એ તો ઈયાનું નહીં, એ મુસલ તો માલું છે ઈયાન બચાલા ને હાથું નહીં ને હાથું નહીં ને કે મુએ આલ્યું યાર.
આ ભૂસા તું આ ભૂસા તોડી નાખી દેવું એવું એમ.
આ યાર
આવ આવ બુશર્ટ લાવી તારે.
અલ્યા એ તો ભાઈ તો નહીં નહીં
યાર બાપડા પરિસ્થિતિ નહીં, એ તો મુએ આલ્યું માલું છે.
આવાના કેટલા હે ગોમમાં
એટલે યાર આ તો છોકરું કહેવાય ના ખબર પડે યાર.
તો પછી આ ભૂસાનું જ યાદ આવી ગયું.
હા એ તો એ તો આવી જાય છોકરું કહેવાય.
આ વીરમાં કોઈ ખવડાવશે કે નહીં લાડવા બાડવા?
એટલે બધું ખવડાવ્યું એટલે ડબલ છે યાર, મારા ભાઈબંધ થી ડબલ લાખે છે હે ને.
એવું ઓહો
અને તમે મુએ કેવું કરી કહો, તમને કેવું બુશર્ટ આલ્યું કેવું લાખું તમને કહો, ડબલ નહીં લાગતો?
જબર કરી. હા હાજી જબર રાખ્યો. હા હમ
એટલે તાણે બુડો હું તો ડબલ લાખું યાર.
પેલા બેહારા જબર પણ આવ્યું બધું લોચા મારે.
હે કશું લોટા નહીં માલ્યા. એટલે વિલમજી કલે છે ને, એટલે વિલમજી
શું અલ્યા?
એટલે આ મહેમાન પલોલા આયા છે, આવો કે આવો.
અલ્યા
આવો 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 આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ
એટલે શું કરો છો?
આપણે ભાલે
આવો.
ના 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 હંતે
હંતાઈ ગયા હતા.
ના ના, અલ્યા હું તો ઘરમાં હતો.
મારા ભાઈબંધ છે યાર. તારે એટલે ડબલ લાખું.
આવો આવો.
ચાલો ચાલો.
હા હમ બે બે
એટલે ઢોલાજી ટેકો જ કલાવો ભલા જ મોટો ઢાલો. એટલે બે એટલે બે
આ વચમાં પાહલા કરીને મેલ્યા છે બધા.
એટલે બે એટલે બેહો બેહો.
પાલા નહીં કરે બેહો.
આ તો માલું છે, બેહો. અરે તમે બેહો.
બેહો. હા હા
હા હા.
વચ્ચે બેસી પાછો
હા, અરે છોકરું ક્યાં?
એટલે એ તમે ઢાલામાં આવે છે છોકરા માલો છો,
છોકરું
એટલે
છોકરું કે આ ભલા આદમી શું ખબર, આ મહેમાન તો ખબર જ પડતી નહીં.
છોકરું ક્યાં? છોકરું છે. હા, આવો
થોડી મર્યાદા રાખવી પડે.
હા ઓ લમ લમ.
આવો આવો.
આવો
તો જોયેલા હતા મને?
મને જોજો કોઈક બીજું જોયું તું.
ના, આ બુશર્ટ મહમદે બુશર્ટ મસ્ત લાવ્યા હો.
એ તો પાંચ પાંચ હજાર રૂપિયા લે.
હરખો બેહો, હું ચા પાણીની વ્યવસ્થા કરાવું તમને. ચા પાણીની વ્યવસ્થા કરાવું. હરખા બે.
કરો કરો હલો તો. હા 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 હવે મજા આવશે.
હા
એટલે એ એ અલ્યા ભલા છે લે વિલમજી.
હા હા હા,
હા
અલ્યા ભલા આદમી જો આ પેલા બુશર્ટ માલો છે, તમે કેમ વખાણ કર કર કરો છો?
એટલે બંધ થાકે.
એટલે યાર બચારા પરિસ્થિતિ નથી ને તે મુએ પેલવા આલ્યો છે.
ઓહો.
આ ડાબડી મોટો તો આખા ગામમાં કીધું.
બધું બુશર્ટ તો બરાબર તો ગમત ગમત પણ તમને તો હગવાલે ચાવા કરે.
એટલે ચાલો ચાલો બધો જઈએ, બધા કીધું, બધા ફરી વળ્યો.
હા, બધા ચાવા કર્યા તમને.
આ
આ શર્ટ મસ્ત બનાવી.
એટલે જોકી જોઈ કેટલા ઓહા થઈ ગયા બુસટ વાળા.
એ છત વાળા, એ તો છત માલું છે, ઈ એનું નહીં, એ તો ઈ બચારા લાબાન તાકાત નથી ને તે હું લઈ આલી, માલું છે, હું આલ્યું.
હા, તું ભેંસો બધાન કર, તું ભેંસો બધાન કરે તો હું તારે આવો તો બુસ્કટ લઈ
એટલે જાણે તો
એ અલ્યા, હા,
આવે. અલે આ વાપરો હજુ ગજવેલનું હોય ને એવું બુશર્ટ લાગે.
અરે તો ઓગણચાલીસો રૂપિયાનું છે, ચાર હજારમાં સો ઓછા ખાલી એટલાનું છે. જોયું કેવો વખાણ કર્યું છે બધા?
કોલર
ઓય
હા, તો હાલ તો માલું છે.
કોલર
હવે મન ચાવ ખબર ચાવ.
હા, આ તો માલું છે તાને.
અને પેલા ચોદરા પાડા જેવું કર્યું, ચાવો ચાવો કઈ નાખ.
એક કામ કરો, ચા પાણી કરી અને આ બુશર્ટ તો અહીં લાયા હતા એ સરનામું વાળો કોતા બુશર્ટ આલતા હતું, મારા છોકરાને ગમ્યું.
હે, આ તો માલું છે,
હું તો હાલ નહીં હાલો, ના હાલો હાલ.
પણ માલું તો હું તમને આ તો પહેલવા આલ્યું છે, તો આલ્યું છે. તમે ધણી થઈ ગયા છો, વાત કરો છો. હું તો હાલ લેવું તો લઈએ લઉં.
હું આમ ખોળો પકડો ઘેર છું
આજે હું તો કટાઈએ લઉં, વાત કરો છો તે. માલું છે, હું ના લઈ લઉં?
હમ, આ જોજો ભેંસો જેની ધોળા હોય એ તો છોકરો બચે નહીં, એની ચિંતા નહીં, પણ આ ચિંતા બુશર્ટ નહીં, બુસ્કોટ મને હાલતા જઈએ
પછી
ના, હા, મારા છોકરા હોય ને આલ્યું છે ને તેવું કહેતો તો ખબર છે, એ ઇસલી કલાયેલી છે, ઇસલી ભાગર ને હાથો છે, પાછા ધોઈને મસ્ત ને આલજો એવું કઈ મારા છોકરા આલ્યું છે.
કેવું હોય પણ
નકર તો ના હાલે. આ તો કેટલું મોઘું બુછત છે, અને બાપડાને કદી જોયું નહીં હોય.
મસ્ત
આની નજર તો એવી હે ને ત્યાં પૂછે તૂટી જાય,
ના પાછા કદી એ કેવું છે, તોબલા જેવું, તોબલા જેવું
તાપ તો લાગતો જ નહીં.
ના લાગે. એસી ચાલુ માં એસી મસ્ત મસ્ત, ઠુપ્પલ ઠુપ્પલ.
બોયોથી મોડીને મારું સારું પ્યોર કોટન. હા,
હા, તે હાલ હજારનું તો માલું છે હો, માલું એ તો ઈયન બાપડા લાંબા પેલું નતું ને તો એ તો મુએ આલી તું પેલવા આલ્યું ખાલી. આ તો તમે કાઢીને ફેલી ફેલી બતાવશી હવે આલ્યા.
એટલે મેં જોવા માટે જ કઢાવ્યું, જોવા
હા, તમે જોવા કઢાવી જો.
હા, મારા તો મારો પૂછે લેવું નહીં અને તમારા હેલિકોપ્ટરમાં બેહવું નહીં.
માટે. અરે મને હું હોય બુશર્ટ વાનું હોય, બુશર્ટ વાનું.
એટલે બીજો તમારા જીગલી ભાઈબંધ છે યાર.
હા, મારા હેલિકોપ્ટરમાં બેહવું નહીં તારો.
એટલે મહેમાન લઈને આવ્યો, શું લઈને આવ્યો?
એટલે મેં હવે એ શંકરજી, મારી ભૂલ થશે લેતા તો આ ભૂલ.
મહેમાન મહેમાન મહેમાન. વાહ મારું બેહોલા.